જીવનમાં ઘણા સંઘર્ષ, ઘણી મુશ્કેલીઓનો સામનો આપણે રોજ કરવો પડે છે. એટલી કપરી મુસીબતો, એટલા કપરા સંઘર્ષો ખેડ્યા પછી આપણું મનોબળ ક્યારેક જવાબ દઈ જાય છે. પરંતુ પ્રયત્ન કરતા રહેવું, હમ હર હંમેશ પ્રયત્ન કરવો, શ્રેષ્ઠ માટે પ્રયત્ન કરવો, કંઈક ને કંઈક પ્રયત્ન કરવો, એક દિશા પકડી એ દિશામાં અવિરત આગળ વધવું, નિરાશાના વાદળો પણ આવે છતાં પણ અવિરત આગળ વધવું. પણ પ્રશ્ન એ થાય કે આ માટેનું જે આત્મબળ છે એ ક્યાંથી રોજ ઊભું કરવું? રોજ એ જ માનસિક પીડા, એ જ સંઘર્ષો ખેડ્યા પછી જ્યારે ફળ નથી મળતું ત્યારે એ જ હતાશા અને નિરાશાના વાદળો અને એમાં પણ વિપરીત વાતાવરણની પરિસ્થિતિ અને વિપરીત વાતાવરણે ઊભા કરેલા સંજોગો જ્યારે એક વ્યક્તિને ઘેરી લે છે ત્યારે એને એમ થાય છે કે આ બધું મૂકીને ક્યાંક જતા રહેવું. તો આત્મબળ ક્યાંથી કેળવવું? એકાગ્રતા ક્યાંથી લાવવી? એકાગ્રતા અને આત્મબળ તો જરૂરી જ છે એવું તો આપણને બધા સમજાવે છે, પરંતુ આ એકાગ્રતા અને આત્મબળ ક્યાંથી લાવવું? આનો એક જ શ્રેષ્ઠ વિકલ્પ છે. એક સારા અંગ્રેજી ઇડિયમ, એટલે જેને કહેવાય કે રૂઢિપ્રયોગમાં કહેવાયું છે, કનેક્ટિંગ ડોટ્સ લુકિંગ બેકવર્ડ્સ. જીવનની અંદર હર હંમેશ આત્મબળ અને એકાગ્રતા આપણા ઇતિહાસના બિંદુઓને જોડવાથી જ મળે છે. આપણા ઇતિહાસના બિંદુઓ એટલે એવું આપણે કહી શકીએ કે આપણા જીવનમાં એવી બનેલી બનેલી ઘટનાઓ કે જેમાં આપણે ખૂબ જ સંઘર્ષ કર્યો હોય, ખૂબ જ મજબૂતીથી આપણે અડગ રહીને લડ્યા હોય, સંઘર્ષ કર્યો હોય અને એ પરિસ્થિતિને આપણા ઉપર હાવી ન થવા દેતા આપણે એ પરિસ્થિતિ ઉપર નિયંત્રણ મેળવી આપણે વિજયી થયા હોય, એ પરિસ્થિતિઓ યાદ કરવી. વળી આમાં પ્રશ્ન એવો થાય, ઘણા લોકો એવું કહે કે મારી મારી જીવનની અંદર તો આવા બહુ જૂજ પ્રસંગો છે અથવા તો નહિવત છે, તો તો ત્યારે એવી પરિસ્થિતિઓની અંદર યાદ કરો મહારાણા પ્રતાપને, છત્રપતિ શિવાજી મહારાજને. આપણા સંજોગો તો કંઈ નથી, એ લોકોએ તો એવા એવા સંજોગો જોયા છે, એવી એવી પરિસ્થિતિઓ જોઈ છે જેમાંથી એ લોકોએ શૂન્યમાંથી સર્જન કર્યું છે. કહેવાય છે રાખમાંથી બેઠા થયા છે. તો એ ધગધગતો જ્વાળા, એ અંદરની આગ, એ અંદરનું આત્મબળ ત્યારે આપણને મળશે જ્યારે આપણે મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી મહારાજ આવા પાત્રોને યાદ કરીએ. એમની જીવની પલભરમાં આપણી અંદર આપણે જીવી જઈએ.
જરૂરી છે કે એમના માટે એમના જીવનની જીવની વાંચવી, સાંભળવી કે જોવી. પરંતુ એક વખત એ પરિસ્થિતિ, એ સંજોગો કે જેમાં એમણે ના કેવલ પોતાના માટે પરંતુ આખા સનાતન હિન્દુ રાષ્ટ્ર માટે પોતાના જીવનની એક એક ક્ષણ, પોતાના રક્તની એક એક બૂંદ એ દાવ ઉપર લગાડી અને આખું જીવન સંઘર્ષ કર્યું. હવે એ વિચારવાનું કે ત્યારે એ લોકોએ સંજોગો અને વાતાવરણના આવેશમાં આવીને પોતાના હથિયારો મૂકીને પોતે વૈરાગ્ય લઈ લીધું હોત તો તો આ અગિયારસો એક હજાર વર્ષના અગિયારસો કે એક હજાર વર્ષના આપણા આ ઇતિહાસમાં આ બે મહાન પાત્રો જો ના હોત તો આજે તમે અને હું આટલા આત્મબળથી, આત્મવિશ્વાસથી હર હર મહાદેવનો નાદ ન કરતા હોત. તો આત્મવિશ્વાસ, એકાગ્રતા અને શક્તિ, આ બે નામ આપણને ભરપૂર આપશે મહારાણા પ્રતાપ અને છત્રપતિ શિવાજી મહારાજ. હર હંમેશ જીવનની એક એક ક્ષણની અંદર જ્યારે પણ નિરાશાના વાદળો આપણને એવું કહેવડાવે કે હવે તમે હારી જશો, મૂકી દો, છોડી દો, તમારાથી નહીં થાય, ત્યારે યાદ કરજો, છત્રપતિ શિવાજી મહારાજે હિન્દવી સ્વરાજની નેમ નહોતી મૂકી. મહારાણા પ્રતાપે અકબરને આધીન થઈને સ્વરાજ્યની લડત નહોતી મૂકી. જો એમણે નહોતી મૂકી, એમણે નહોતું કર્યું, તો આપણે એમના જ વંશજો છીએ. આપણે એ જ સનાતન સંસ્કૃતિના સંસ્કારો આપણી અંદર સિંચિત કરીને જીવી રહ્યા છીએ. આત્મબળ તો અહીંથી મળે. અને કહેવાય કે કોઈ આત્મબળનું ઇન્જેક્શન જોઈતું હોય તો આંખ બંધ કરીને પોતાની નાભીમાંથી મસ્તિષ્કના મધ્ય સુધી નમઃ પાર્વતે પતે હર હર મહાદેવ હર, જ્યારે આ નાદ કરશો એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર અને પાંચમી વાર તો રૂવાડા ઊભા થઈ જશે. આ શક્તિ છે સનાતન સંસ્કૃતિની, આ આત્મબળ છે સનાતન સંસ્કૃતિનો, આ હુંકાર છે ક્યારેય હાર ના માનવાનો. આ શક્તિ છે હરેક પરિસ્થિતિ ઉપર નિયંત્રણ મેળવી વિજયી થવાની. તો આવો જ ઉત્સાહ જગાડતા રહીએ, સનાતન સંસ્કૃતિના આપણા સોનેરી ઇતિહાસને વાગોળતા રહીએ, એમાંથી શક્તિ એકત્રિત કરતા રહીએ અને એ મહારાણા પ્રતાપ, એ છત્રપતિ શિવાજીના સંસ્કારો, એમની જીવનીને આપણે આધારશિલા બનાવીને જ્યારે જીવનમાં કોઈ દિશા ન દેખાય ત્યારે માત્ર એમની જીવની અને એમની જીવન જીવવાની પદ્ધતિનું અનુકરણ કરીને હર હંમેશ માટે હુંકાર કરીએ, હર હર મહાદેવ હર, જગદંબ.
મિત્રો, તમને મારો આ વિડીયો ગમ્યો હોય, જો તમારું મોટિવેશન વધ્યું હોય, તમારી નિરાશા દૂર થઈ હોય, તમને પણ છત્રપતિ શિવાજી મહારાજ અને મહારાણા પ્રતાપની લગ્ની લાગી હોય, તો આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટમાં જરૂર કહેજો કે આ વિડીયોનો કયો ભાગ તમને સૌથી વધારે ગમ્યો. આગામી વિડીયોમાં ફરી મળીએ, ત્યાં સુધી જગદંબ.